Nepal માં હિંસા વચ્ચે આજે 36 ગુજરાતીઓ પરત વતન ફર્યા. ફરવા માટે ગુજરાતીઓ Nepal ગયા હતા. દરમિયાન હિંસાને લઈને ગુજરાતીઓ ફસાઈ ગયા. આજે 36 ગુજરાતીની વતન વાપસી થતા તેમના પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો. વસ્ત્રાલ અને મણિનગરમાં રહેતા લોકો પરત ફરતા પરિવારજનોએ ફૂલહાર કરીને તેમનું સ્વાગત કર્યું.
જે બાળકો અમારા એ જ્યારે ફોન કરતા હતા અને મીડિયાવાળા સાથે સંપર્કમાં હતા ત્યારે બાળકો પણ રડતા હતા અને એ રડતા રડતા જે જોયું અમે અને એ તોફાન જોયા બેન, ખરેખર અમને એવું થયું હતું કે ખરેખર તોફાનની અંદર અમે માંડ માંડ અમે કહેવાય કે એ બચીને આવ્યા હોય, કારણ કે તોફાની ટોળાઓને ભાન ન હોય ક્યારે શું કરે. એ કંઈ ગામડાઓમાં થઈને અમે આવ્યા, મુખ્ય સિટીઓમાં આવવા એવું નહોતું અને ગામડાઓની અંદર કેવી પરિસ્થિતિ ઊભી થાય એ આપ સાહેબ જાણો છો બેન.
અમે જે પોખરાની અંદર અમારી હોટેલ હતી એનાથી સપોઝ 250 મીટર દૂર આ વસ્તુ અમે લાઈવ જોઈ, કારણ કે એટલું બધું સળગતું હતું જેટલી અત્યારે આપણે અમદાવાદમાં કે ગુજરાતમાં ક્યાંય જોયું જ નથી આ વસ્તુ. હકીકતમાં ઇન્ડિયા આખું ફર્યા છીએ પણ ફર્સ્ટ ટાઈમ આવો અનુભવ અમને થયો છે.
એમનો માહોલ એટલે ટેન્શનમાં જ આવી ગયા હતા, નીકળીશું કે નહીં નીકળીએ. ત્યાંથી હાર્દિક પટેલનો બી ફોન આવ્યો કે તમને તકલીફ હોય તો આ નંબર મોકલીએ છીએ, ત્યાં કોન્ટેક્ટમાં રહેજો ગવર્મેન્ટના અને તમારું કામ થઈ જશે એમ. અને લાઇટો બી બધી જતી રહેતી, પેલા પાવર હાઉસ એ લોકોએ ઉડાડી માર્યું હતું. અને આગળ તો અમારી 200 મીટર આગળ આગળ જ હતી અને એના તણખલા અમારી હોટલ ઉપર આવતા હતા. અમે નીચે આવ્યા તો અમને બધાને ઉપર મોકલી દે, તમે જતા રહો ઉપર ભાઈ.
ત્યાંના જે યંગસ્ટરો જેમની ઉપર આ ઇન્ટરનેટ બંધ કરવાનો, એ પછી સૌથી ખરાબ પરિસ્થિતિ એ હતી કે જ્યારે સંસદ ભવનમાં આ જ્યારે યંગસ્ટરોને ત્યાં આગળ બોલાવીને જ્યાં વાતની ચર્ચા માટે બોલાયા હતા અને એ લોકોના પ્રશ્નો એ વધારે ઉગ્ર બની ગયા અને એના કારણે જે ફાયરિંગ થયું ને જેના કારણે જે 16-16 વર્ષના છોકરાઓ જેને ગોળી મારીને ત્યાં આગળ હત્યા થઈ, એ પછી આ બહુ એ ભડકે ત્યાં આગળ એ બળવા માંડ્યું. ટૂર લઈને નીકળતા હોય છે કે ઓળખાણોના લીધે અમે બધા સેફ હતા અને આજે સેફલી પાછા પણ અમે ઇન્ડિયા પરત પાછા આવ્યા છે. એમાં ભારત સરકારનો પણ ખૂબ ખૂબ અભિનંદન, ભારતીય એમ્બેસી તરફથી અમને જે સપોર્ટ મળ્યો એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને ઇન્ડિયન આર્મી જે સોનોલી બોર્ડર ઉપરથી અમને જે સપોર્ટ મળ્યો એમના જે મોબાઈલ નંબરો અમને પહેલેથી જ આપી દેવામાં આવ્યા હતા અને કીધું હતું કે રાજુભાઈ, તમે આ રીતે જ્યારે પણ ફસાઓ ત્યારે અમને અવશ્ય કોન્ટેક્ટ કરવો તો અમે તમને ત્યાંથી હેમખેમ અમે બહાર એ કાઢીશું.